હરખવા, બરકવા અને હડકવા, આ ત્રણ શબ્દો સાવ દેશી આપણી ભાષાના છે. ગામડામાં બોલાતા ત્રણ શબ્દો છે, પણ આ ત્રણ શબ્દો પાછળની જે નાનકડી વાત છે એ સમજવા જેવી છે, જાણવા જેવી છે. ગોવિંદભાઈ ધોળકિયા આપણા બહુ મોટા ડાયમંડના વેપારી, ઉદ્યોગપતિ, અને એમની જીવનકથા dimonds are forever so are morals, એમાં એક કિસ્સો બહુ મજાનો છે અને એમાં આ ત્રણ શબ્દોનું મહત્ત્વ સમજાવ્યું છે. આ સમજવા જેવું છે. હરખવા, બરકવા અને હડકવા. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. આ ગોવિંદભાઈ ધોળકિયાના પુસ્તકમાં એમની જે જીવન યાત્રા છે, એમની લાઈફ સ્ટોરી છે, એમાં એમણે એક પોતાનો બંગલો જ્યારે સુરતમાં બનાવ્યો ત્યારની આ વાત છે. આપણે એમના શબ્દોમાં જ આ વાત સાંભળવી છે. હવે મારે મોટું ઘર, બંગલો બનાવવાનો સમય આવી ગયો હતો. ઘણા વર્ષોથી એમાં વિલંબ થતો હતો. જે કાંઈ પૈસા બચતા તે મેં ધંધામાં જ પાછા નાખ્યા હતા. કતારગામ રોડ ઉપર એક પ્લોટ લઈ રાખ્યો હતો. ત્યાં હવે મોડું મોડું તોય સ્વપ્નાનું ઘર બનાવવાના અરમાન સક્રિય થયા હતા. મેં એન્જિનિયર વિથ ટેસ્ટની તપાસ કરવા માંડી અને મને જયંતભાઈ મકવાણા મળી ગયા. તેઓ વ્યાવસાયિક, સહજ, મૂલ્યનિષ્ઠ અને પ્રામાણિક વ્યક્તિ હતા. તેમણે મને કહ્યું, અહીંથી આ શરૂ ત્રણ શબ્દની વાત શરૂ થાય છે. તેમણે મને કહ્યું કે દરેક ઘર બાંધતા પહેલાં ત્રણ તબક્કાઓ આવે છે. દરેક ઘર બાંધતા પહેલાં ત્રણ તબક્કાઓ આવે છે: હરખવા, બરકવા અને હડકવા. હવે આ ત્રણેયની વાત બહુ સરસ રીતે આ એન્જિનિયર સમજાવે છે. એ કહે છે કે દરેક ઘર બાંધતા પહેલાં, જેમ ત્રણ શબ્દો એમણે કહ્યા, પહેલા તબક્કામાં હરખવામાં ગ્રાહકને એમ થતું હોય છે કે દુનિયાનું સર્વોત્તમ હોય તેવું બનાવો. આ તબક્કો ખૂબ ઉત્તેજના અને ઉત્સાહનો હોય છે. સ્વપ્નમાં રાતતો સુખ અને શ્રેષ્ઠતા શોધતો માણસ બીજા તબક્કા એટલે કે બરકવામાં પોતાના બનતા મકાનને જોવા અન્ય લોકોને બોલાવે.
આ બીજો તબક્કો છે. અંતે ત્રીજા તબક્કામાં જેમ જેમ વ્યવહારિકતા અને વાસ્તવિકતાનો સામનો થતો જાય તેમ તેમ ઉત્તેજના અને ઉત્સાહનો ઉભરો શાંત પડવા લાગે. બજેટ કરતાં ખર્ચ વધી જાય ત્યારે નાની નાની બાબતોએ લડવા માંડે. વધુમાં મકવાણા સાહેબે સમજાવ્યું કે આજ સુધી મેં મારા બધા બાંધકામના પ્રોજેક્ટ્સમાં પહેલાં બે તબક્કામાં જ એ પૂરું કર્યા છે. ત્રીજા તબક્કાની નોબત આવે નહીં તેનું ધ્યાન રાખ્યું છે. મેં એમને કામ સોંપ્યું અને એમણે ત્રણ વર્ષમાં બંગલો પૂર્ણ રીતે બાંધી આપ્યો. તેઓ દરરોજ આવે, ધ્યાન આપે, દિલ રેડીને પોતાનું જ કામ હોય એમ કામ પૂરું કરે. તેમની એન્જિનિયરિંગની ચોકસાઈ, આર્કિટેક્ચરલ કલ્પનાશીલતા અને કામની ઝીણવટ પણ ગજબના હતા, અદ્વિતીય હતા. મારા બંગલાની સામેનો પ્લોટ રામજીભાઈનો હતો. તે પ્લોટ ઉપર ગેરકાનૂની ઝૂંપડા બનેલા હતા. જયંતભાઈએ કહ્યું કે બંગલો બની જાય પછી આ ગેરકાનૂની કબજેદારોને હટાવવાનું અહીંથી મુશ્કેલ થઈ પડશે. આવા કિસ્સાઓમાં તેઓ લાલચવશ થઈ મોટી રકમ માંગતા હોય છે. એવા અગિયાર ઝૂંપડા હતા. જયંતભાઈએ દરેકને અમુક રકમની ઓફર કરી, જે નવ પરિવારોએ સ્વીકારી લીધી, પરંતુ બે જણાએ મગજમારી કરી. એટલું જ નહીં, સ્થાનિક ગુંડાઓને પણ બોલાવ્યા. જયંતભાઈએ ખૂબ શાંતિપૂર્વક એક નામ દીધું, તે સાંભળતા જ ગુંડાઓ અદૃશ્ય થઈ ગયા. અંતે રાત્રે અગિયાર વાગ્યા સુધી બે ઝૂંપડાવાળા જે હતા એ અડગ અડિયલ રહ્યા અને અગિયાર વાગ્યે રકઝક કરી બંનેને વધારે રૂપિયા આપી મામલો થાળે પાડ્યો. જયંતભાઈની નિશ્ચયાત્મકતા, ધ્યેયલક્ષીતા અને સ્પષ્ટવાદિતા ગજબની હતી. બંગલો પૂર્ણ રૂપે બની ગયો પછી બધાએ એક સુરે કહ્યું કે આ તો સુરતનો બેસ્ટ બંગલો છે. એટલે જ્યારે તમે કોઈ મકાન, બંગલો બનાવતા હોય ત્યારે આ ત્રણ શબ્દો યાદ રાખવા જેવા છે: હરખવા, બરકવા ને હડકવા. હરખવા ને બરકવા સુધીમાં વાત પતી જાય એનું ધ્યાન રાખવાની જરૂર છે અને હડકવાની નોબત ન આવે એની ચીવટ રાખવાની છે. આટલી વાત છે. ગોવિંદભાઈના આ જીવન યાત્રાના પુસ્તકમાં આવા અનેક કિસ્સાઓ છે. ક્યારેક ફરી બીજા કિસ્સાની પણ વાત કરશું. આભાર, ફરી મળીશું.